Ayodhya ભગવાન રામના દર્શન કરવા લોકોની લાઈનો લાગી. કપાટ ખુલતા જ લોકોએ ભગવાનની એક ઝલક જોવા કરી પડાપડી. 24 કલાકમાં 3 લાખ લોકોએ કર્યા દર્શન. ભક્તો માટે ખુલ્યો પ્રભુ રામનો દરબારના કપાટ. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ દિવસની પ્રભુ રામની મંગળા આરતીનો કરો દિવ્ય દર્શન. બીજી તરફ પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ બાદ જ રામ ભક્તોથી ભરપૂર થઈ અવધ નગરી. આઉટ ઓફ કંટ્રોલ થઈ અવધપુરીમાં ભીડ. અવધ નરેશના દર્શન કરવા ઉમટ્યા લાખો ભક્તો. જય સિયારામ, જય સિયારામના ગગનચુંબી નાદ સાથે પહોંચ્યા લાખોની સંખ્યામાં રામ ભક્તો. દર્શન માટે ભીડ એટલી કે અયોધ્યામાં પગ મૂકવાની પણ જગ્યા નથી. બાળકોથી લઈ વૃદ્ધો, યુવાનોથી લઈ મહિલાઓ પહોંચી રામલલ્લાના દિવ્ય દર્શન કરવા માટે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી મંગળવાર 23 જાન્યુઆરીએ મંદિરમાં જાહેર જનતા માટે દર્શન શરૂ થઈ ગયા. દર્શન શરૂ થતાની સાથે જ અયોધ્યામાં જે રીતના દ્રશ્યો જોવા મળ્યા તે ખરેખર થોડા ડરામણા હતા, કેમ કે પ્રભુના દર્શન કરવા ભીડ બેકાબુ થઈ ગઈ. લોકોની ધીરજ ખૂટી પડી અને કેમ ના ખૂટે, કેમ કે 500 વર્ષના ભારતીયોએ રાહ જોઈ છે. એટલા માટે જ આટલી જ સામાન્ય નાગરિક માટે મંદિરમાં દર્શન કરવાની પરવાનગી મળતાની સાથે જ લોકો મોડી રાતથી જ લાઈનો લગાવી પ્રભુની એક ઝલક મેળવવા કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા. એક જ દિવસમાં 3 લાખથી વધુ રામ ભક્તોએ ભગવાન રામના દર્શન કરી ધન્યતા અનુભવી. રાતના 3 વાગ્યાથી જ દર્શન માટે શ્રદ્ધાળુઓએ લાંબી લાંબી કતારો લગાવી. ભારતના અનેક રાજ્યોથી 22 જાન્યુઆરી પહેલાથી જ અયોધ્યામાં ડેરો જમાવીને બેઠા છે લોકો. કોઈ ગુજરાતથી આવ્યું છે તો કોઈ મધ્યપ્રદેશથી, કોઈ જમ્મુ કાશ્મીરથી આવ્યું છે તો કોઈ કન્યાકુમારીથી, કોઈ અસમથી આવ્યું છે તો કોઈ નાગાલેન્ડથી. કેમ કે તેઓને રામલલ્લાના દર્શન કરી ધન્ય થવું છે, પાવન થવું છે. જાણે સાક્ષાત પ્રભુ રામ ગર્ભગૃહમાં પ્રગટ થયા હોય તેવી દિવ્ય રામલલ્લાની મૂર્તિને પોતાની આંખોથી જોઈ રામ ભક્તિમાં લીન થવું છે. પરોઢીએ મંગળા આરતીના સમયે મંદિરના ગેટ જેવા ખુલ્યા કે લોકો પહેલા અંદર જવા માટે ધક્કામુક્કી કરવા લાગ્યા. શરૂઆતમાં મેનેજમેન્ટ ખોરવાઈ ગયું, પરંતુ થોડી જ ક્ષણોમાં ફરી બધું જ વ્યવસ્થિત થઈ ગયું અને ભીડને નિયંત્રિત કરવા માટે રેપિડ એક્શન ફોર્સ પણ મોરચો સંભાળી ચૂકી. એક સમયે તો લોકોની ધીરજ ખૂટી ગઈ હતી. પોલીસ અને રેપિડ એક્શન ફોર્સે કરેલા બેરિકેડને પણ તોડવાનો પ્રયાસ અમુક લોકોએ કર્યો હતો.